Gujarati.
Udaan motivation એકેડમીમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે અમે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર ઉડાન આશા કી. આજથી 5 વર્ષ પહેલા અમે એક મેગેઝિન ચાલુ કરેલું, તેની અંદર ઉડાન આશા કી. તેના અંદર અમે દરેક વ્યક્તિઓ, સક્સેસફુલ છોકરાઓ જે લોકો છે તે લોકોની કહાનીઓ રિલીઝ કરતા હતા. પણ આજના જમાનામાં પ્રિન્ટ મીડિયા આવી ગયું. પ્રિન્ટ મીડિયાને લીધે, સોશિયલ મીડિયાને લીધે સારું એવું સોશિયલ મીડિયા પર લાવ્યા છીએ. તો દોસ્તો, આજે અમે આપને જણાવીએ, અમારું એક જ વિઝન છે કે આપણા જેટલા વિદ્યાર્થીઓ મિત્રો છે જે સારું એવું સક્સેસફુલ થઈ રહે. દરેક વ્યક્તિએ પોતાનો બિઝનેસ કરવાની ઘણી તમન્ના હોય છે, પણ બિઝનેસ સક્સેસ થવાના ઘણા બધા કારણો હોય છે, પણ પોતે કંઈ સાહસ કરી શકતા નથી. તો આજના લીધે અમે એક આ સિરીઝ શરૂ કરી રહ્યા છીએ, જેના અંદર નાનામાંથી નાનો બિઝનેસ કરી લોકો લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. તો આવા જ એક પર્સન છે ફારૂક શેખ, જેમને મેં મારું કોમ્પ્યુટર સેન્ટર ચાલુ કર્યું ત્યારની મારે જોડે રહેતા હતા અને મારા કોમ્પ્યુટરમાં હેલ્પ કરતા. 10 વર્ષથી કોમ્પ્યુટર સેન્ટરની અંદર તે જોડાયેલા છે, મારા જોડે જોડાયેલા હતા. આજે અમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે ને સારી એવી ઇન્કમ અર્નિંગ કર્યા છે. કોમ્પ્યુટર ગ્રાફિક્સની અંદર પોતાની દુકાન ચલાવી રહ્યા છે.
પોતાનું ગુજરાન ચલાવી લે.
આપણા જોડે આજે આવી રહ્યા છે ફારૂક શેખ, જેમનો પરિચય હું થોડો તમને આપી દઉં. ફારૂક શેખ એક પોતાની બેસ્ટ કોમ્પ્યુટર ગ્રાફિક્સ પોતાની ઓફિસ ચલાવી રહ્યા છે. ત્યાં દરેક લગ્ન પત્રિકાઓ, વિઝિટિંગ કાર્ડ જેવા દરેક બિઝનેસ કરી રહ્યા છે ને એમને પોતાનો બિઝનેસ સ્ટાર્ટ આજથી 5 વર્ષ પહેલા કરેલો ને આજે સારું એવું મુકામ ગ્રાફિક્સ એટલે કરેલો. તો આવો આપને એમની જોડે વધુ માહિતી વિશે જાણીએ. ધંધાની શરૂઆત ક્યાંથી કરી, કેવી રીતના કરી, શું કરતા હતા પહેલા અને એમને કેવી રીતના મોટિવેશનલ મળ્યું, તેના વિશે આપણે માહિતી આપીશું. બોલો ફારૂકભાઈ, શું કરો છો હાલમાં તમે?
હું હાલ મારી બેસ્ટ કોમ્પ્યુટરનું બિઝનેસ ચલાવું છું અને આજથી 15 વર્ષ પહેલાં, 15 કે લગભગ 18 વર્ષ થઈ ગયા હશે, એ વખતે હું ઓનલી મજૂરી જ કરતો હતો. સારી એમ સાબર ટ્રેડર છે આપણા ડીજે માર્કેટમાં, ત્યાં જોબ કરતો હતો, મજૂરી જ કરતો હતો. ઓર મારા જાવેદ સર છે એ મને ત્યાં મળ્યા કે ભાઈ, તું આ શું કરે, તું એટલું ટેલેન્ટેડ છોકરો થઈને કે ત્યાં શું કરસ તું? હું તો શું કરું જાવેદ સર?
તો તું આવી જા મારા જોડે, તારી લાઈફ બનાવી દઉં. હું હા સાહેબ. તો તરત જ બીજા એ જ મહિને મેં ત્યાં સાબર ટ્રેડર્સમાંથી નોકરી મૂકી દીધી. શેઠને વાત કરી, શેઠે કીધું જા, તારી લાઈફ બનતી હોય તો જઈ શકે છે. ત્યાંથી હું નીકળી જાવેદ સર જોડે ગયો. જાવેદ સર જોડે ઓનલી ફક્ત એક કોમ્પ્યુટર હતું જે તે વખતે 2001 2002ની સમથિંગ વાત છે તે વખતે. અને એ વખતે જાવેદ સરે મને રાખ્યો, તને પગાર આપીશ ને તને શીખવાડે બી, તારી પરિસ્થિતિ એવી છે એટલે હું તને શીખવાડે, તારી લાઈફ બનાવી દઉં, તું ટકીને રહેજે. તમે એ વખતે યસ કર્યું અને ત્યાં રહ્યો. તેમની જોડે છેલ્લા 15 દિવસ સુધી, 15 વર્ષ એમની જોડે હું નોકરી જોબ કરી, જોડે છીએ અમે બંને 15 વર્ષથી. એ પણ કઈ પરિસ્થિતિમાંથી આગળ આવ્યા છે એ પણ હું જાણું છું અને હું પણ કઈ પરિસ્થિતિમાંથી આગળ એ મને સારી રીતે ઓળખે છે. અત્યારે હું બેસ્ટ કોમ્પ્યુટરનું પોતાનું મારું ફિલ્ડ ચલાવું છું અને સારું એવું ગુજરાન ચલી જાય એવું કમાઈ લઉં છું. મારે કોઈની જોડે કોઈ જગ્યાએથી લોન લેવી નથી પડતી, કોઈ જગ્યાએ હાથ લાંબો નથી કરવો પડતો અને પોતાનું ગુજરાન કરી શકું એટલું હું કરી લઉં છું. એ કોમ્પ્યુટર ફિલ્ડ બેસ્ટ છે. અને હું તો કહું છું કે જ્યાં સુધી તમે થોડું ભણેલા હોય ને તો આ જ લાઈનમાં જવું જોઈએ, વ્હાઇટ કોલર જોબ જ કરવા જોઈએ. મજૂરી તો આપણા છોકરાઓ કરી ચૂક્યા છે, આપણા મા બાપ કરી ચૂક્યા છે, એ બધું આપણે હવે કરવું નથી, બરાબર? એટલે હું માનું ત્યાં સુધી તો આમ પોતાનું ટેલેન્ટ બહાર કાઢો અને તમે આગળ આવો એ હું ઈચ્છું છું.
તો આજે આપણે થોડા આપને સવાલ કરીશું, તેના જવાબ તમે આપો. કઈ સાલમાં આપણે આપની દુકાન ચાલુ, ઓફિસ ચાલુ કરી?
મેં 2017-18માં મેં પોતાની શોપ ચાલુ કરી હતી. તે વખતે શરૂઆત જ કરી હતી એમ.
હા, કોમ્પ્યુટર ફિલ્ડમાં કેટલું જાણો છો તમે? શું શું આવડે તમને?
કોમ્પ્યુટર ફિલ્ડમાં તો હું ટોટલ યાની કે પત્રિકા બનાવવાનું હોય કે કોઈ ફોટોગ્રાફીનું કામ હોય, એવા અંદર સોફ્ટવેર આવતા હોય છે.
કયા સોફ્ટવેર જાણો છો?
સોફ્ટવેર વિશે કેવું કે ફોટોશોપ છે, કોરલ ડ્રો છે, પછી પેજ મેકર છે, પેઇન્ટ આવે, મેં પછી આવે કે ઈમેલનું, ઇન્ટરનેટનું ને એ બધું જાણકારી છે મને.
ઓકે. પછી ગ્રાફિક્સનું નોલેજ ક્યાંથી મળ્યું?
ગ્રાફિક્સનું નોલેજ મને જે કે કોમ્પ્યુટર 2001 2002માં ચાલતું હતું, એ જાવેદ સરનું જ હતું. એ વખતે અમે જોડે હતા તો જાવેદ સરે મને શીખવાડ્યું હતું. હું એમનો આભારી છું કે મારી લાઈફ બનાવી દીધી એમને. હું કોઈ કામનો છોકરો નહોતો, બસ ફક્ત મહેનત કરું એટલું જ હતો, બાકી એમને મારી લાઈફ બનાવી આપી.
ઓકે.
હા, અત્યારે મહિને કેટલા કમાઈ લો છો?
મહિને મારું ગુજરાન ચાલી જાય એટલું થાય, એમ કોઈ નક્કી ના હોય, 20,000 થાય, 30,000 થાય, કોઈ નક્કી ના હોય. કે કેવો ઘર આ તો આ ધંધો કેવો છે, હવાઈ રોજી જેવો ધંધો કહેવાય, એક શબ્દ છે એવો, આવી જાય તો આવી જાય, ના હોય તો કઈ નહીં, એવું છે. પોતાનું ગુજરાન ચાલી જાય. મેં કીધું કે કોઈ જગ્યાથી મારે કોઈ હાથ લાંબો નથી કરવો પડતો.
ઓકે, કેટલું સ્ટડી કરીશ તમે?
એટલું જ 10મા ધોરણ સુધી ભણ્યો છું.
10મા સુધી.
હા, પરિસ્થિતિના હિસાબે ના કરી શક્યો, કેમ કે મારા મધર ફાધર હતા એ શરૂઆતથી જ મજૂરી જ કરતા હતા અને પોતાનું થોડી બિસ્કિટનું ને સાયકલનું ને એવું ધંધો કરતા હતા મારા ફાધર.
આગળ કેમ સ્ટડી ના કરી?
હું ભણતો હતો, નાનો હતો એ વખતે. બહુ મહેનત કરી છે એમને, એટલે પછી ના ભણી શક્યો
પરિસ્થિતિને લીધે ભણી ના શકે.
પરિસ્થિતિ.
ભણવામાં કેવું હતું આપનું?
ભણવામાં એટલો બધો હોશિયાર નતો, કાચો જ હતો હું ભણવામાં. તો મને ટેલેન્ટ પર વધારે વિશ્વાસ હતો, એટલે હું ભણવામાં ઓછું ધ્યાન રાખતો હતો, હું એવું હતું.
હા, એટલે મિત્રો, દર્શક મિત્રો, હું આપને જાણ કરું કે કોમ્પ્યુટર નોલેજની અંદર કોઈ ભણતરની જરૂર નથી. ગમે તેવો છોકરો હશે, જો તે પોતાની લગનથી અને પોતાની મહેનતથી જો આ ફિલ્ડમાં આગળ વધી શકશે તો ભણવાનું કોઈ નોલેજની અહીં કોમ્પ્યુટર ફિલ્ડમાં જરૂર નથી. તો આજે થોડું વિશેષ જાણકારી ફારૂકભાઈ જોડેથી લેશું કે એમને કયા ફિલ્ડમાં પોતાનું વર્ચસ્વ ધરાવે છે, કયું સોફ્ટવેર સારું એવું ફાવે છે અને પોતે પોતાની મહેનત લગનથી આગળ વધ્યા છે. તો આજે દરેક વિદ્યાર્થી મિત્રોને અમે જાણવા કરીએ, કોઈ પણ ફિલ્ડની અંદર આગળ વધી શકાય છે. બસ એક ફિલ્ડની અંદર મન લગાવીને કામ કરવું, દિલ કહેવું જોઈએ આ કામમાં મને મન લાગે છે, તો એ બિઝનેસ કરવો જરૂરી છે. પોતાના મમ્મી પપ્પાના કહેવા પર કોઈ બિઝનેસ શરૂ કરવો, પોતાના મમ્મી પપ્પા કહેવા પર કોઈ નોકરી જવું, આ નોકરીની અંદર જો દિલથી અવાજ નહીં આવે તો એ શક્ય બનશે નહીં. તો આજે આપણે ફારૂકભાઈ જોડેથી થોડું વિશેષ માહિતી લેશું કે ગ્રાફિક્સ લેવલનો બિઝનેસ કરવો હોય તો શું શું આવડવું જોઈએ અને એ પહેલાં શું કરતા હતા. હું આપને જાણ કરું, જ્યારે ફારૂકભાઈ જ્યારે મારા જોડે ફર્સ્ટ મુલાકાત થઈ ત્યારે ફારૂકભાઈ જોડે મેં એમને જોડે એક કુદરતી સ્કિલ હતી ને ટાઈપિંગની, એ એક
જીસીસી.
જીસીસીની એક્ઝામ આપવા હિંમતનગર મારા ઘરે આવેલા હતા, જે મારા ફોઈના છોકરા જોડે. ત્યારે અમારો પરિચય થયો. જીસીસીની એક્ઝામ આપવા હિંમતનગર 25 વર્ષ થઈ ગયા.
25 વર્ષ સમથિંગ થઈ ગયા છે.
ત્યારે તે એમના જોડે એટલી સ્કિલ હતી કે સારું એવું ટાઈપિંગ કરી શકતા હતા. જ્યારે મારા ફિલ્ડની અંદર જે મેં ફર્સ્ટ બિઝનેસ ચાલુ કરેલો કોમ્પ્યુટર ગ્રાફિક્સનો, તે સમયે મેં જ્યારે મારા માણસની જરૂર પડી ત્યારે મેં પહેલાં એ સર્ચ માણસ કર્યો કે આજના જો તૈયાર માણસ શીખવા જાઓ તો સેલેરી વધુ માગે, આપણી એટલી તાકાત નથી કે સેલેરી આપી શકીએ. તો પણ મેં એમને વાત કરી કે ભાઈ, તમારું કેરિયર બની શકશે આ ફિલ્ડની અંદર જો મહેનત કરશો.
તો આ ફિલ્ડની અંદર હું ગેરંટી આપું કેરિયર બની શકીશ. હું બી મહેનત કરતો હતો, એ કોમ્પ્યુટર પર કામ કરતા હતા અને હું આઉટડોરની મહેનત કરતો હતો, કામ લાવતો હતો, કામ કરાવતો હતો. ધીરે ધીરે આ ફિલ્ડની અંદર આગળ વધ્યા. આ જ રીતને જ્યારે ત્યારે ફારૂકભાઈ જીસીસીની એક્ઝામ આપ્યા પછી બી ઘણું સંઘર્ષ કરતા હતા, પણ કોઈ ડિગ્રી હોવાને ન હોવાને કારણે કોઈ જગ્યાએ ગવર્મેન્ટમાં ચાન્સીસ ના મળ્યા અને તે પોતાનો બિઝનેસ શરૂ કર્યો અને ત્યાં મારી જોબ પર આવ્યા અને મેં ત્યાં એક કામ એમનું એક જ, જ્યારે ત્યારે મને એક જ વસ્તુ એમની બહુ પસંદ આવી હતી. જ્યારે મેં એમને એક સવાલ કર્યો એ ટાઈમે, મેં કીધું જ્યારે કોઈ તમને એ એક એસટીડી પર જોબ કરતા હતા અને એસટીડી પર જ્યારે મેં જોબ પર પૂછ્યું કે આ તમે જે પૈસા આવે છે એ નોકરી કરો છો કે પોતાનું છે? કે નોકરી કરું છું હું, પણ મેં તો રોજના જો 500 1000 રૂપિયા આવે તો તમારા શેઠને તો ખબર ના પડે, તો તમે તો 100 રૂપિયા આગા પાછી કરી દો તો ક્યાંથી ખબર પડે? તો એ વખતે એમને મેં એક શબ્દ કીધેલા હતા કે ઈમાનદારી અપની પહેલી જવાબદારી હૈ, મેં ઈમાનદારી સે ધંધા કરતા હું. તો આજે એ જ ઈમાનદારી એમને આગળ સુધી લાવી છે અને સારી એવી પ્રોગ્રેસ કરી છે. એટલે બધા આજે મેં બધાના જોડે શબ્દ સાંભળેલો હોય છે કે ઈમાનદારી કરીને કોઈ ફાયદો થતો નથી, પણ ઈમાનદારી કરશો તો એક દિવસ પોતાના બિઝનેસના માલિક બની જશો, એ હું ગેરંટી સાથે કહું છું. વધુ આપણે ફારૂકભાઈ જોડે ચર્ચા વિચારણા કરીએ આપણે, તો હું એમને થોડા એક સવાલો કરીશ. ફારૂકભાઈ પોતાની મેરેજ લાઈફમાં બે સન છે અને વાઈફ છે, સારું એવું ગુજરાન ચલાવી રહ્યા છે. અને ફારૂકભાઈ, જો સારું કોમ્પ્યુટરાઇઝ ગ્રાફિક્સમાં શીખવું હોય તો કયા કયા શાના પર ધ્યાન આપવું જરૂરી છે?
ખાસ તમારે સ્કિલ તમારું બહાર કાઢવું પડે. અંદર તમારા અંદર શું છે, તમારું શું ગોલ છે. પહેલું કે તમે ભણો છો તો ખરા, છોકરા અત્યારે મા બાપના પૈસા બગાડે છે, ભણે છે પણ કોઈ ગોલ લઈને ફરતા નથી, એમનું કોઈ ગોલ નક્કી નથી હોતું, કોઈ સપનું નથી જોતા. પહેલું હું કહું કે મા બાપ પૈસા મહેનત કરીને લાવે છે, છોકરાઓને ભણાવે છે, છોકરાઓનું એક ગોલ નક્કી કરે તો એમના પાછળ મા બાપ વધુ પૈસા ખર્ચી શકે, બધું ગમે ત્યાંથી લાઈન મા બાપને ભણાવે એને લાઈનમાં મૂકી શકે. મારે તો એવું કશું હતું નહીં, મારે તો મહેનત કરીને જ આગળ આવવાનું હતું અને આ લાઈન મને મળી એટલે મેં પછી આ ડીટીપી જે સોફ્ટવેર છે એના અંદર ફોટોશોપ છે, પેજ મેકર છે, કોરલ ડ્રો, ત્રણેયમાં હું માહિર છું. તમે કહો એ ટાઈપનું પ્રકારનું કામ કરીને આપી દઉં છું. આ સારું નામના એ જણાવું.
કેટલી લેંગ્વેજ ટાઈપ કરી શકો તમે?
ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ત્રણેય કરી શકું છું અને સ્પીડલી ત્રણેય એક જ સ્પીડમાં થાય.
આંખ બંધ કરી જોયા વગર.
આંખ બંધ કરીને તમે બોલો, હું ટાઈપ કરી દઉં.
Okay, very good. જો મિત્રો, કોઈ પણ બિઝનેસની અંદર સ્કિલ હોવી જરૂરી છે. જો ટાઈપિંગની અંદર હું બી એક કોમ્પ્યુટર સેન્ટર ચલાવી રહ્યો છું, તો મને કોઈ પણ સ્ટુડન્ટ મારા ત્યાં આવે છે તો હું પહેલી પ્રેક્ટિસ ટાઈપિંગની કરાવું છું અને ટાઈપિંગની અંદર સારી એવી સ્પીડ મેન્ટેન કરી લે છે તો કોઈ પણ જગ્યાએ તેનું પહેલું લેબર કોમ્પ્યુટર માસ્ટરનું લાગી જાય છે. તો આપને ડીટીપીની અંદર સારું એવું સ્કોપ દેખાય છે. સારી એવી અત્યારે સોશિયલ મીડિયાની અંદર બી એ પોસ્ટ બનતી હોય છે, દરેક પોસ્ટની અંદર સારી એવી ઇન્કમ જનરેટ થતી હોય છે. તો આ ઇન્ટરવ્યુમાં વધુ આપણે માહિતી ફારૂકભાઈ જોડેથી લેશું. ફારૂકભાઈ, જો પેજ મેકર શીખવું હોય તો કેટલો સમય લાગતો હોય છે?
એ જ પ્રકાર શીખવા માટે 3 મહિના તમારા વધારે, વધુ વધુ ઓછામાં ઓછા 3 મહિના અને હજુ તમારે અંદર ડીપમાં ઉતરવું હોય મિનિમમ 12 મહિના તમારે આપવા પડે, તમે માહિતગાર થઈ શકો છો.
12 મહિનાનો આપવો જોઈએ ત્યારે કોમ્પ્યુટરની સ્પીડ વગેરે આવી શકે છે. ઓકે. તો વધુ આપણે આજે આ ઇન્ટરવ્યુમાં ફારૂકભાઈ જોડેથી સારી એવી જાણકારી લીધી ને આગળ બી અમે તમારા જોડે એવા વ્યક્તિઓને લાવશું જે શૂન્યમાંથી સર્જન કરેલું છે. ને આપણે એક આ સિરીઝ ઉડાન આશાકી, જે આપણે ઉડાન મોટિવેશનલ એકેડમી ચેનલની અંદર પ્રસ્તુત કરીશું. દરરોજ દર વીકની અંદર એક સક્સેસફુલ પર્સનની સ્ટોરી આપણે અહીં રિલીઝ કરીશું એ સારા સારા પર્સનને બોલાવશું. તે જોઈને તમને થોડું મોટિવેશન આવશે અને અમે આ માટે બેઠેલા જ છીએ. કોઈ પણ કામકાજ હોય તો અમારો સંપર્ક કરજો. અમે કમ્પ્યુટરની અંદર ફિલ્ડની અંદર સારું એવું નોલેજ આપીએ છીએ, સારા એવા કોર્સિસ કરાવીએ છીએ. જો તમારે પોતાના અમારા કોર્સિસ, એકાઉન્ટિંગના કોર્સિસ છે, ટેલી છે, જેની અંદર ડીટીપીના કોર્સિસ છે, ટ્રિપલ સીના કોર્સિસ છે વગેરે જેવા નર્સિંગના કોર્સિસ છે, એએનએમ, જીએનએમ, આ તમામ વસ્તુ અમે કરાવી રહ્યા છે. ને જો આપને કોઈ પત્રિકા વગેરે છાપવાની હોય તો બેસ્ટ કોમ્પ્યુટર ફારૂકભાઈનું ડીજે માર્કેટની અંદર દુકાન છે. સારું એવું કામ કરી આપશે, વ્યાજબી ભાવે કરશે. સારા એવા દરેક સ્કૂલોના સુવર્ણ પેપરો દરેક બનાવતા હોય છે, સારું એવું કામ કરતા હોય છે. તો એમનો સંપર્ક કરજો. Best computer graphics, DJ market, જે એમનો નંબર તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે, તો એમનો સંપર્ક કરજો. Okay, bye. મારા જોડે જોડાયેલા હતા. આજે અમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે ને સારી એવી ઇન્કમ અર્નિંગ કર્યા છે. કોમ્પ્યુટર ગ્રાફિક્સની અંદર પોતાની દુકાન ચલાવી રહ્યા છે.
પોતાનું ગુજરાન ચલાવી લે.